એ મને આદુવારી, મને ઇલાયચી વાળી ચા પીવરાવો રે, માથું મારું દુખે છે. એ 12 વાગે ને માથું મારું દુખે, એ ચા ના પીવું તો ટેન્શન મારું વધે. એ મને આદુવારી, મને આદુવારી સરસ મજાની ચા પીવરાવો રે, માથું મારું દુખે છે. તમરા ઓમ કઈ કઈ થાકી જાય બેટા, સા નહીં આવ્યો હજી.
હા. ક્યાં?
ચા ચા ચામાં ચામાં ડોલી છે એટલે પહોંચી ગયો, ખબર છે?
લાવશે માં. હોવા.
આ તારી માં મજૂરી નહીં કરતી, સામે આમ કા ડોલી જીતે પોકી જાય, સમજ્યા?
હોવા મજા.
પેલો પૈસા પડી જાય ને પાકીટ, અને પૈસા લેવા ઉભો ના રહે ને, એનો ત્યાં ચા પીવા આવ્યો તો મુંબઈ.
હોવા. હોવા. કોણ આવ્યો? મુંબઈ આવ્યો?
આયો આયો, ચાયો
લે હેડો.
હા,
ચાયો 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 ચા.
ચાલ આય મારા.
ચા નહીં લાઈ, પોણી લાઈ.
ચમ માં લઈને ચા?
રાહત જોઈને બેઠા હતા કે આવતી ને આવતી લઈ જ લીધું.
અલ્યા પોણી છો લાબા, સા સા સા
આ મોડું થતું હતું એટલે પોણી લઈને હેડી નીકળી.
પી લે
નહીં પીવું, ચા પીવો છો?
પીવો, થાક લાગ્યો છે, પોણી બોણી પીવો, ગળું હુકાઈ જાય તા તડકાનું તો.
નહીં પીવો.
લે ફટાફટ ચા જોવા ચા.
ચા તો હમણાં તમે ઘેર આવો એટલે બનાવો. હાલ ચા નહીં બનાવ, હાલ કોમકાજ કરવા દે, કોમ પતતું નહીં, બેસો માટે ચારે લેવી છે.
ઓમ હેડ, કોમ નહીં કરવા, હેડ લે ચા કે ચા મે હેડ હેડ લે
પણ ચા થોડી વાર રહીને બનાવો, હાલ થોડી ચાર લઈને જાઉં.
હા, ચા પીયા.
ચા. હેલો ચા
પણ ભેંસોને ચા નહીં પીવાનો, ચાર ખાવાની છે.
મારા ચા પીવો છે ચા લે ચા મે હેડ.
ચા પી માં.
એટલે ચા વિના મરી નહીં જવાના કોઈ.
મારા હું મરી જાઉં છું ચા વગર, પૂછો માં ચા પીવો છે
હોવા, ચા પીવો બાબા.
હારું ડોબરા હેડ, હું ચા મૂકીને મોકલાવું, તમે ચાર વાટજો થોડી હેડ.
હે માં.
ના, હું આવું છું ઘેર ચા પીવાનું. હેલો ના ચા મે લે ચા ના ચા લે ચા ચા
હાલે આટલી ચાર ભેગી કર દો પછી. લે ચા, ચા હું કરો છો? ચા થોડી વાર રહી નહીં પીવાય? તારો બાપા ચા વિના મરી જાય છે.
હે માં.
હે ચા જોવા ચા.
આ તો ધક્કો ને મારો છો.
હું ના પાડતો તો કે આજે રવિવાર છે તે જવું નહીં. જોયું લે, એકે દુકાનો ખુલ્લી હતી.
એ તમારા કારણે જ થયું આ બધું.
અલે પણ રવિવારના દાડા તો દુકાનો ખુલ્લી ના હોય ના. આ તો તમારી વાતો જ મોટી. અમે તો કોક કહીએ કે તમને ખબર જ ના પડે. અમે તો શિખર રોજ માટી ખાઈને જીવતા હોય એવી વાતો કરે કે ઈમો ને ઈમો તો હું એ સાય ના પીધો કે આ સા પીધા વગર તો એવું માથું ચડ્યું છે ને આમ
તમારે તો નશો ખેંચાતી હે ચા વગર તો.
ખેંચાઈ જ જોય કે નસો જ ખેંચાય કે. તમે તો આમ ચોય એક હારી હોટલે ખુલ્લી નથી, આમાં મારે સાસો પીવાનો.
ઘેર પીજો ચા આવે.
ઘેર જઈને ચા પી ગયો તે. પણ આ સોમવારના દાડે ગયો હોત તો ના ચાલો. આજ રવિવારનું જ મુહૂર્ત આવી ગયું તારે.
મારા મુહૂર્ત આવે ને એટલે પછી મારે જવું જ પડે, જો કહી દઉં તમને.
તારા બસ મુહૂર્ત આવે તે ખબર ના હોય તો પેલા વાઘુભાઈ ઘેર ચા પીને પછી નીકળીએ.
હા, ના ઘેર હેડો કે ડોહા ઘેર બેહો ને, એક તો ચા નાખવાની છે હજુ નહીં ચા કોઈના ઘેર પીવા.
તું બખાડો ના કર, વાઘુભાઈ ઘેર ચા પીને નીકળીએ.
નહીં જવું ડોહા, કહું છું ખરી તમને, નહીં ચા પીવો હાલ, ઘેર જઈને હું મેલ્યા દઉં.
મને માથું ચડ્યું, મગજ મારી ના કર.
તમે મગજમારી ના કરો.
ખેતરમાં કોમ કરતા હોય તો ખબર ના પડે કે ધણી માટે સા લઈ જઈએ. આ તો આવું છે ટચુક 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 ડગડીએ ભરતો ભરતો પોણી લઈને.
ચાંદ બા મેલામાં ટાઈમ જતો રહેવાનો છે. હવાર હવારમાં પેલી બાજુ જાક લે
સા તો મેલો જ પડે કા.
જો ભાઈ, હા કાવ.
હળગાવજે ચા મેલો.
એ ડોશી ઉભો રહો, ઉભો રહો.
હા
ચાનો રસ્યો આવે છે, સાનો હડકાયો માણસ આવે છે. એ હાલ મેલી જ ગયો.
કેમ?
હાલો ખબર ખાલી મારા વાતમાં હા કરવાની તાર છે, મને સપોર્ટ કર ખાલી હો.
હા હા હા
આ તો એનો છોડીઓ પાઈ નાખે. ડોમરા પેલી 500 નોટ પડી બા,
હા
હળગાય નહીં ડોંગરા.
500 નોટ બારી પડી લાય ખાલી ગુજામાં. ફટાફટ ફટાફટ. હાલ હમણાં પોસ રાખી દીધો એ ઘટ ઘટ થઈ જાય. લા લા 500 રૂપિયા લાય. ચાલો કોમ હો.
દાઢું બાલ કપાઈ દો કવા.
આ કરી દે ને. એ આવો પછી આવો.
આવો વાઘુભાઈ.
આવો ભૂરીબા.
આવો મજામાં આવો.
તડકા મેલી સોયલા મેલું તો તે.
હા,
હો મજામાં. ડોમરા પોણી આલતો, પોણી આલ પાછા ભાઈ ના મેલું.
માં હા બસ લોટો લોટો
આ મેલ્યો હાલ તો.
માથું આમ ફાટું ફાટું થઈ રહ્યું, આમ હાલ તૂટી જાય ને એવું થઈ ગયું કે.
શા
અલ્યા યાર, આજ રવિવાર છે, ખબર છે કે આજ રવિવારની દુકાનો બધી બંધ હોય. આમાં ઈવન હાલ્લો લેવાનો હતો. હવે હું ના પાડતો સોમવારના દાડે ગોઠવો, તે મારી હારી અત્યારે ગોઠવ્યું હાલ્લો લેવાનું.
હાલો.
રવિવારનું તો બજાર બધું બંધ હોય,
અરે હું કંટાળી ગયો, હું તો સાયા ના પાડે કે હોટલે સાની હોટલે બંધ નથી.
બધું બંધ રવિવાર.
ભાભી બે રકમી સામેલ થયું.
હા
ચા ઓલે ચા બનાવો, અમારે ચા જ બનાવો એટલે
ઓ બોલો હમણાં.
ઓ
હા હેડો સામે હેડો
આ ચા મેલું પણ ઓભળો કડો.
લે ભૂઈમાં
આવો.
આ ડોમરાને મોકલજો ગલ્લા ખોટ નહીં.
એ હું લે જો ગલ્લા
હું જાઉં ત્યારે આવો.
હવે બેટા જવું પડે, મહેમાન છું બોલે નહીં.
જા કશોભાઈ ને ચા પીવા આયા એમ પછી હું જાઉં ત્યારે આવો, એના કરતા છોકરો જઈને આવતો રે.
લા પૈસા
ત્યાં છૂટા છૂટા એની તાવર છૂટા પડ્યા 20 રૂપિયા
માર જોડે તો પહોંચીએ નહીં.
પડ્યા છે
તમારા પાસે 500
નહીં બાપા પને પૈસા
તાર પર 20 રૂપિયા છૂટા,
ના છૂટા
હા,
20 રૂપિયા
જોડે
ઉભા રહો,
હાલો ને બદલે લે હાલે બા હાલે
એ તો લાવ.
ઉભા રહો, જોવું હોય તો જોવું.
બા હાલે
હા
છેલ્લા હાલો 20 રૂપિયા.
20 રૂપિયા
ચાલો પછી આવતો જતા હાલ દઈશું.
એ કશું કશું કોઈ આવે ભાઈ બનો હું હાલવા મેલવાનું હોય.
ના ના, એવું ભાભી કોઈ ના.
20ની ખોટ લેતા આવો.
હા મિલાવ.
હા એટલી કર તું માન લગાડ.
બાબુભાઈ બોલો. આમ આમ
હા હા હવે દુકાને લેતા ફટાફટ, 2 મિનિટનો રસ્તો છે.
આ બૈરાનું કોમ કાજ છે ને યાર, બહુ કાઠું છે.
હા હા
આપણી વાતો તો મોનું જ નહીં, ઈવાનું જ સાચું બધું.
સાચી વાત.
શું કરે કયો?
હાલો તો ગંભીરભાઈ દુકાનમાં હારો મળતો હતો, પણ બને તો.
દુકાન જ રવિવાર નહીં.
રવિવારની બંધ હોય,
હા,
બંધ હતી બધી દુકાનો.
રવિવારની બંધ હોય.
અરે ડોમરા, શું હેડ્યો?
હા હા, ગલ્લા ગલ્લા.
શું હેડ્યો? ફેફસ્યો ખાવા તાણે
ના, ખોટ લે તું, ખોટ લે, ખોટ લે.
ચા મેલવાની હે તા ઘેર.
ઓવર જાવે કમાટા. ઓવર.
હા, લઈને આય જલ્દી. હેડ, હું એ ચા પીવું.
હા, આવો ને આવો.
હેડ, આ તો તા ઘેર જમો.
કાળા મરીનો ભાવ વધી ગયો.
કાળા મરીનો, કાળા મરીને તો અમે ભાવ રેત છે કે દર સાલ આપણો હોય પાકતો નહીં એટલે નકા.
હા તો છે પેલો છેલ્લા છેલ્લા જો શિકાર
હા, એ ના આપણો કોક લેવા મોકલીએ એટલે ફરતો ફરતો આવા. હા, ડોમરા આવી આદત બહુ.
બાગુભાઈ મને તો સા વગર ના સા.
વાઘુજી, એ આવો, રામ રામ.
એ આવો
આવો બાબા.
આવો બાબુલાલ આવો.
એ હા,
તો છે
આવો.
પેસેન્જર તો વધતો જ હોય છે.
આ બધા ચાલ
આ Domro મને હોમો મર્યો.
હા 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 હા,
Domro તમારો. મેં તો હેડે લેવા કે ખોડ લેવા ચા મેલવી હે.
આવો આવો આવો.
હું ત્યાં હેડ તા, હું એ શેતમ જતા જતા પીતો જઉં.
હા, બે હા બે હાર કશું હતું
લે બાપા,
અરે આવ્યો જો, આવી ગયો ડોમરો.
લે મોરું કરે છે ગોડા.
લે ખોટ લાવ્યો.
તાર માના આલી, તાર માના આલી.
હા,
બનાવો સાડો
લે બા ખોટ.
લે
હારી
બનાવો.
કેટલો રેસ લે, તને તો વસ્તુ લેવા મોકલીએ, બધા રાહ જોઈને બેઠો હોય.
બનાવજો ફર્સ્ટ ક્લાસ.
તે લઈને તો આવ્યો મા ખોટ લાવ્યો ના,
લે ભૂરીભાઈ ચા નાખજો, હું ચા લેતી આવું.
લઈને તો આવ્યો.
શેતમ જતો ડોમરો કે કાકા ચા મેલ લે. હું હે પીતા જઈએ.
હા હા હા,
બોલો બાબુલાલ, કેવું ચાલે કયો?
ઓ શાંતિ ભાઈ, આ શેતમ હેડ્યો છો તો જોઈ આવો.
ના ના બરોબર
રાધે જપ મોટા તારથી સંસ્કાર જેવો છે.
હા છે પેસી લાવ્યો મોનની.
હાર હારો દુનિયા લાવ્યો.
કરો લે રે.
અલ્યા ડોમરા
હા,
તો
આવ
ચા તો નહીં
આ તારા તો બધામાંથી આટલું બધું હટાણું લાવું છું, તારા ભલેવા નહીં લી, થોડું થોડું નાખવાનું.
પતિજી, તો હું તમને કહેવાનું ભૂલી જઈ. દવાળી પડીકી મંગાવે તો પછી કાલ લાવી દઈશું.
ઓય મારા ભાઈ મોટી નોટ છે, હાલજો.
ઉભા રહો.
શેના થાય સાના
ચા 10 વાળી પડીકી મંગાવ, 10 વાળી ચાલી રે.
દસાલો
જા લે દોડ,
જા મૂકો દઉં, જા ન લે બે.
એટલે જાકે આ ગલ્લો રહ્યો હમો,
એના ભાઈ તો બેટા તો થોડી બેટા જા જા, આવ્યો
હા તો આવ્યો, જઈને આવ્યો.
જા ફટફટ આવજે.
દીકરો મારો, જા જા જા.
તું હમાતા પ્યારા કે તો પ્યારા.
બે 2 રૂપિયા વાપરવા, 2 રૂપિયા વાપરવા.
જા, ચા થઈ રહી છે.
જા ફટાફટ જઈને આ હેડ.
ઓમ અમાર પડી હોય ઢગલો બુન, પણ આ હમણાં મહેમાન વધારે આવે ને તે બહુ વપરાશ થાય.
આ ચામાં મારો જા ખોટ નથી તો ખોટ મંગાવી, પાછું સા નતો, શું કરવાનું?
હા,
ભાઈ તો થઈ ગયા હતા. હું
આમ તો અમારે કદી અટાણું ખૂટે ના ઘરમાં, મહિનાનું હોમટું ભરી નાખીએ, પણ આ વખતે તો ભેંસનો પગારે નહીં થયો અને ચોય બહાર જવાનું એ ના થયું અને થોડો વપરાશ વધારે થઈ ગયો. અમારા ડોહા વચ્ચે મોદા નતા પડ્યા તાણ એમના વળી ગેસ મટતો નહીં તે હો હો કરે જાય છે આખો દાડો.
ઓહો,
ઈવન એમાં અમારા પૈસા વપરાઈ જવું.
વપરાય જાય, બધાને એવું જોઈએ.
હવે આ ગેસનો પગાર થાય ને એટલે જઈને લાવી દઈએ, અટાણું ભરી દઈએ. કદી ના ખૂટવા દઉં હું તો ઘરમાં, ગમે ત્યારે મહેમાન આવી જાય. તમારે વહુના તેડી લાવવાનું નહીં?
ઓહો ઓહો, તેડવાની જ, પણ હજુ તો 2-3 દાડા કીધું છે.
ચાલો.
હવે આવ્યો લ્યો.
એ મારો દીકરો પડ્યો.
અલા છોકરું પડ્યું.
અલ્યા
હા
હવે હેડ કે
અલે વાજ્યું ઊભો થા શિખર, હું કોણ દીવાનું હોય છે તારું?
હા, વાગ્યું વાગ્યું તાણ
ના વાગે લે, મોશો મળી જાય.
ચાલ વાજ્યું જ નહીં ને.
વાગ્યું.
મોશો છો સીડીઓ મળી, સીડીઓ મળી જઈ.
કીડીઓ મરી જાય એવું બધા.
આજે બેટા બતાય ના છે.
લે
તારી
એ આ સાફ કરે આપણે ધૂળ ધૂળ થઈ ગયું.
એ તો અમારું અને મારા જેમ મોટી હાડકો ચપટી લોહી હાથે હેડ તો ચાલતો પડી જાય.
હવે હેડવાનું હોય, દોડવાનું હોય.
દોડવા ના હોય બેટા.
અમારા પેલા કીકી જેવા પગ છે કઈ ના
કૂદતો ને કૂદતો આવે એટલે પડે જ તો.
યાર, કશું વાગે ના બેટા. હોમાં થોડી કશું ના વાગે બેટા.
પણ થોડું ખવડાવવા નાખતી હોય લતા તું એ તે આ જોજે હાડકા,
તારો દીકરો મારું.
ચીરીઓ મારીને
એ બા ખાવ તો ખોડ ખાવ.
ખોડ નાખવા શરદી થઈ જાય ને ગળો થાય તો ડાયાબિટીસમાં મરી જવાય.
મુકા.
આ ખોડ ખાય ને એમાં આવો ઓગળી ગયો.
એમાં જ હાડકા દેખાય લતા જોજે.
આણ અને અટાણું અમારે એટલે પતી જાય કયો.
હું
આ અમારા હાલતા ચાલતા રોટલી અમે ખોડ ભરી ભરીને ખાવા જોવો મને.
પણ આટલી બધી ના હારી ખોટ.
લે ચા નાખો તમે, અમુક દૂધ લેતી આવું ઉકાળીએ તો.
હા, લેતા આવજો.
છે.
હે લે,
અલે આ સા ઉકળ્યો કે ના ઉકળ્યો, પણ સામો આટકો શકું.
હા,
હા આટકો નાખ્યો સામો ભોળી ભાઈ.
ઉકરસ ઉકરસ.
ડોજી ઉતા કરો કે
લતા લાવજો, દૂધ લાવજો.
તો હમણાં તારા બુદ્ધિ નહીં, નહીં
કેમ
બુદ્ધિ નહીં તારામાં?
કેમ આવું થયું?
હવારે આ દૂધ પીને નીકળ્યો ને તો ખુલ્લું દૂધ મૂકેલું તો બિલાડીએ બધું દૂધ ઢોળી નાખ્યું. કે 1 લીટર દૂધ હતું, 1 લીટર દૂધ ઢોળી નાખ્યું બિલાડીએ.
હા અમારો સાપ રમવું હોય એવું રહેવાનું, હેત રમવાનું કટલો એવા આખે ના અમારો છોકરો બધો.
ડોચીને મેલતા હોય તો
લે ડો હમણાં ઓય મોટી નોટ છે, આલજો. કેટલા થાય?
હા, 20 રૂપિયા ના કઈ ના.
દૂધની થેલી ના
ગોલ્ડ ગોલ્ડ
ઓ ગોડના 25
30 રૂપિયા લે ને.
30 રૂપિયા, 30 રૂપિયા આલો.
રૂપિયા, 25 રૂપિયા, 25 રૂપિયા.
અલ્યા વાઘુભાઈ લ્યો, આ છેલ્લે 30 રૂપિયા પડે આવું.
તે આપણે દૂધ છેલ્લું જ છે. સા આવી જઈ, ખોડ આવી જઈ અને આ છેલ્લું દૂધ. પછી લોબા લહણ કે તમે તાર હોઠ લોબા કરીને ગમે તેમ પીવો.
લે
લે બેટા દૂધ લેતા આવો ફટાફટ.
હા
સા ઉકળી જાય, બળી જાય.
ઝડપી આવે હા, મારા ખેતરમાં કોમ છે પાછો.
અલે દોડે નહીં, પછી હમણાં પડ્યો તો એવો પડે, કૂદકા મારતો મારતો જાય.
વાગત
દોડવા દે, દોડશે તો ગોલ્ડ લાવશે.
આ શિખર મિલે છે. અલ્યા પછી હા ભાઈ, તમે પેલો ટપડી ડોલીને કઈ ચા પીવા ગયેલા મુંબઈ?
હા, ટપરી ડોલી
હવે જબર આમ કઈ આમ આમ કપ કરે ને ખાલી આમ ચાય પાના કોથળી ઉપર આમ તોડનો આમ વેળ પૂછો.
એવું કરે
જોરદાર ચા બના તો સાહેબ બધા ચા પી આવ્યા, મોદી સાહેબ બધા.
આપણે જ્યાં નહીં આપણે શું ખબર પડે ભાઈ?
પેલો ડોનાલ્ડ ટ્રમ્પ પણ એ પી આવ્યો, આ બાજુનો છે, બીજા બાજુનો
કયો ટમ ખબર નહીં હારું, કોઈ જવું પડશે.
એ ચા પી આવ્યો છે.
એ કેટલા પૈસા લે ચાના?
તમે લઈ જતા
10 રૂપિયા ખાલી જવાનું ભાડું.
ખાલી 10 રૂપિયા? પણ જવાનું ભાડું
અને આવી ગયો તમારે.
લે ચા લે દૂધ લાવ.
મુંબઈ જવાનું તો વધારે.
હું મોટા મેરું છું હલકે પણ ફટાફટ લે.
હા
આ પોસ વાગ્યા પરકુ લાયો.
વાહ.
હાલે હળો દૂધ હાલો ફટાફટ દો, વેરવાન કરો હળો.
લે
હા ભાઈ સા
હમ
25 લીધા લે.
લે
પછી પરકુ લાયો છોકરો બાપરો.
પાણી કો ખા ખા કરે, હમણાં રોટલો નહીં ખાય પછી. આ તો
હમ
પૂછું તો કે દૂધ ખાટું તો નહીં ને?
હા
ઓ નકર ચા બનાવેલો માથો પડે. હે બધું વેટ દો હોડો
હા, બધું બધું વેચી દો, બધું વેચી દો,
હા હો.
પડી રાખીને કરવાનું? હે ખાટું થઈ જાય તાર.
બધું વેચી દો.
અમાર તો ફ્રીજ નહીં તાણ ઘરમાં.
ડોહીએ ડોહીએ આપણે ઘેર હતું કે?
હવ
હા તો વેચ દે, વેચ દે.
જાજો ના ચામાં હું દૂધ બચતા
ના ના, તો
સમૂહ લગનમાં આવવાનું છે.
સમૂહ લગ્નમાં જવાનું છે.
શાપુડા શા સમૂહ લગન છે ને મોરા પસા પસા ના પણ આવું સમૂહ લગનમાં તો હું
સાહેબ સમૂહ લગન છે? ઓહો, 55 ના.
બાબુલાલને હગું કરાવો કે
ના.
ના, આપણે છીએ બરાબર છે ભાઈ, આપણે નહીં પહેણવું,
હા બાપ તને જો ભાઈ ની જો
નહીં પહેણવું ભાઈ. હોઠા મજા છે.
હવે હું વટાવા દોડવા આવીને વટા.
તાર ભાઈ અમારે દાઢો થોડો થઈ ગયો, કોણ પરિણામ મને?
સહી એક હગું કરવું હોય તો.
ના ભાઈ, આમ એ રામ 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 રામ.
હા
આ લાવો લાવો, કેટલી વાર છે લે વાતોમાં વાતોમાં.
આ બની ગયો.
હોય લાય ફાફરો ખાવું એક ફાફરો લાય.
હા ના કરે પટી ગયું પાપા.
પતાઈ દીધું હવે હું. તે ડોમરા ચા આપે હેડ બધા.
બા
તું આપે જતા બાપા ના લેતા બાપા લેશે.
બા મને રા તું લે બાપા અંજો ચાંજો
લે ચાલ દેજો બધા. જા પણ લોટો રકાબી તો લે.
હા ભાગુભાઈ જલ્દી કરો, માથું ફાટે છે.
ખટકો રાખો, ખટકો રાખો ભાઈ, મારો ખેતરમાં કોમ છે.
લાવજે ભાઈ કાઢ્યો રકમ વેચ છે.
લે
હા હેલો, આ એ પડી મેલ છે આખો દાડો મારે ગરમ કરીને પીવાનું છે કે પછી લ્યો તમે.
મામાં તૈયાર છે ફટ લઈને પીને પાછા વળી ગયા તો હું કલાક કાઢ્યો યાર.
હા
મામાં તૈયાર છે ડોમરા લેવા નીકળ્યો ખોડ તે મુજબ આ તો ફટાફટ પતી જાય.
બસ
ઓછો પડે છે
bye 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 bye.
લ્યો.
બસ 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 બસ
બસ ખુશ, રેડી.
બસ બસ, આપણે ખુશ ખુશ, રેડી રેડી.
આપજો બીજી ચા ડોહા.
એ મારા ઘેર આવે તો ચા પીવા મળે.
ડોહા
એમાં તો આયા ને ભાઈ,
અમે શાંતિ જ થઈ ગયો.
બીજી આલજો પછા તો ચા હારી ભાવો.
અચ્છા ભાઈ, તમે પીવા જા.
પીવું પીવું હાલ મેલો.
આ પેલા
જતા બાપાને વાટકી મારજે, ચા વાટકી લે.
ના માં નહીં પીવા.
આપણે વથઈને જતા આવતા પીએ જ છીએ. વાઘુજી નહીં ગમતો ચા ભાઈ.
ચા પીવા આવ્યો ને મારી પાકીટ જ ઓને ખાલી કરાય ભાઈ.
પીઓ પીઓ.
લે.
એ ધોઈ નાખો રકબી. પીઓ છે
હા ના મને પીવો બસ.
આટલી બધી શું કરવી?
આ એક રકે બી તો ઘણી થઈ છે.
એ રકબી ધોઈ તમરા.
લો ભૂરીબેન તો વાટકી માલ દીધો ચા.
આવો, આ રકબી ધોઈ નાખો.
લે વરક અમા
લાવ.
જો ત્યાં જઈએ. હો વાઘુજી, આવજો.
આવો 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 આવો.
શેતમ કોમ છે મારે યાર ઘણું જી.
હા બાબુલાલ
આવજો હો બાબુલા.
એ હા હા, આવજો ભાઈ.
આવજો તારો. લેડો ડોશી તાર આપણો ચા પી લ્યો.
ના ડોહા ચા પીવા દે.
હા પી લે.
વાપરો.
હા
હવે આયો છો ને આયો છો ઘણા દાડી. ખાઈને જો, ખાઈને જો ડોશી.
હા અલ્યા
હા
હા બનાવી દો.
હા
હા બનાવી દો, ખાઈને જઈએ હાથી લગે.
એ માવ આ પેલા ગોઠિયા તા ગોઠિયા.
પડ્યા ચા ડબ્બા. ચાલ અહીંયા અંદરથી ખાઈ લે.
ડોશી, પેલું ભૂઈ મેલી રોટલા બનાવવાનું ચાલુ કરો.
હા બોલ.
ગોવાન ખાઈ જવા બે ત્રણ.
પછી ભાઈ એમ ના.
ઓહો, લેડો થાળ લાઈને રોટલા બનાવવાનું કરો, પછી દાળ મિલ જાય, ભાત મિલ જાડો.
ડોહા ખાઈ જવું છે?
હા લે હેડો.
હા તને વાઘુભાઈ કી આગ્રહ કરે હોય તને બેસી જઈએ, ખાઈને જઈએ શાંતિથી.
લે ખોડ મૂકતી આવું ને લોટ લેતી આવું.
હા,
બાબુલાલ ખેતરમાં જઈએ નહીં
શી ખરા, એનું કોઈ નક્કી નહીં હોતું માણસનું. એ તો સારું કે એ તો તરાવ કે નહીં, ખાબો જોઈએ ના હોય.
એટલે કે ઓબા કી આકડા ના હોય ઈવન પણ.
ડોહા
ખાઈને જો તો દબાઈને ખાઈને જો, દબાઈને મારા ઘેર ખાવા છે ને કોઈ પાછો જ ના જાય.
એ માવ ચાલ અમે હોવા મેં તો.
હા ડોહા લોટ તો નહીં.
આવ
હું અત્યારે આપણે દાળ ભાત બનાવવાનું વિચારતી હતી. હું કો લોટ નહીં દાળ ભાત બનાવી દઈએ પણ
ડોબરા આજે 50 રૂપિયા છૂટા હોય તો
હા.
એક કામ કરો ડોશી, મારે થોડું કામ છે કે તે અમે ઘેર જઈએ.
ઓવા પેલી બેહોન આપણે ચા નાખવાનો.
લ્યો હો લ્યો, એ ખાવાના ટાઈમે કોક દાડ આવશે.
આપણે બેહો
ખાઈને જો.
ના ખાઈ જો કે દાળ ભાત ના લોટ તો લઈ આવીએ.
ના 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 ના
કેટલી વાર ઘંટી હતી
ના, એ તો કોક દાડ આવશે ભાભી.
લતા, અમે આવશો કોક દાડ, કારણ કે અમારા ચા નાખવાની.
હો બાબુભાઈ એ તો બીજી વખત આવશે.
દાળ ભાત ના રોટલા બનાવી દો, વાર ના લાગ.
ના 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 ના,
પીવો તો ચા વધાર થોડો.
હું સા પીવ આખી મારી પાકીટ ખાલી કરી નાખી.
એ તો પાકીટ નહીં, તમારો દોયડો કર્યો બરોબર થયું તમારા માટે તો. ના પાડતી હતી ઘેર હેડો ઘેર હેડો, તો ઘેર ના હેડ્યા.
પણ ડોશી ઈવન પણ છૂટા નતા,
100 રૂપિયા ખર્ચાયા એટલા ચામાં દૂધમાં 100 રૂપિયા ખર્ચા, ઘેર ના આવત ખોડ
પણ ઈવન પણ છૂટા નતા.
છૂટા નતા તે જેના તેના ઘેર ચા પીવા પી જાય છે.
તો છૂટા
એ આવજો.
લે વાઘુભાઈ.
<laughs> રોજ પેજા પડ્યા હતા. હવાર પડન સા પીવા આવી જાય, હવાર પડન સા પીવા આવી જાય. જિંદગીમાં જો સા નહીં પાણી પીવા હોય તો મને કહેજો ડોશી. ખબર્યો?
હાવ.
જય શ્રી કૃષ્ણ. આપણે રોટલા બની જવાનો મકઈના.
લે ચા આપું તમને હવે?
મારા સા નહીં પીવા હાલ. પછી મોડા
હું કામ મોકવરાયો તાણ?
પેલા મિત્રોને કહી દઉં સા આદુ આવે.
ખેતરમાં ઘેર લઈને આયા ને?
તો દોસ્તો, આવા કોઈ માણસ પેજા પડ્યા હોય ને તો એવાનો દોયડો કરી દઈએ તો ભગવાન આપણને માફ કરે. અને આવી 500 નોટ રાખવાની છૂટા જ નહીં એમ કહી દેવાનું. પેલા શહેરમાં પૈસા આપી જ દી, ભગવાન હવનું ભલું કરે. અને મ્યાનમારમાં ભૂકંપ આવ્યો છે અને ઘણા લોકો દટાઈને મરી ગયા છે. આપણે તૈયારી જ છે, આપણા ઘરની બહાર જ ઊંઘવાનું. હા, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.